પોણા ચાર થઈ ગયા છે. આપણા આજ પંચોતેર દિવસ ચેલેન્જનો ત્રીજો દિવસ છે. તો આપણે હવે સૌથી પહેલાં પાણી પી લઈએ. તો આપણું પાણી ગરમ થાય છે, ગરમ થાય પછી આપણે પી લઈએ પાણી. ગરમ પાણી થઈ ગયું છે આપણું, તો પી લઈએ હવે. તો આપણે ગરમ પાણી પી લીધું છે કમ્પ્લીટ. ગરમી બહુ થાય છે ગરમ પાણી પીતા અંદર પરસેવો વળી જાય. ચાર ને દસ થઈ છે, તો આપણે ફ્રેશ થઈ ગયા છીએ પાણી પાણી પીને. તો આપણે પાંચ ને પંચાવન થઈ તો આપણે બાફેલા મગ ખાઈ લઈએ હવે. મગ હજી ગરમ છે તો થોડા ઠરે પછી ખાવાનું ચાલુ કરે. છ વાગી ગયા, ડંકા વાગ્યા. છ ને વીસ થઈ ગઈ તો આપણે હવે રનિંગ કરવા જઈએ. છ ને ઓગણત્રીસ થઈ ગઈ તો આપણે રનિંગ ચાલુ કરી દઈએ. છ ને બેતાલીસ, રનિંગ કમ્પ્લીટ.
તો પુશઅપ કરી લો. કાલ તો આપણે સાયકલ લઈને ગયા હતા, પરમદી આપણે દસ કર્યા હતા, તો આજે અગિયાર પુશઅપ. ડૉક્ટરને પૂછી લીધું એક ડીલે. આપણા અગિયાર પુશઅપ કમ્પ્લીટ થઈ ગયા. તો આપણે દોયડા કૂદી નાખી. એનો વીડિયો તો નથી બનાવતો, બહુ ઓકવર્ડ લાગશે જોવા માટે. સ્કીપિંગ રોપ કર્યું, દોયડા આપણે બાસઠ કૂદી શક્યા. હવે પાણી ભરી નાખીએ કુંડામાં. બોટલ તો આપણે ત્યાં જ પડી છે, સાનો અહીંયા મૂકી દઈશું. વાહન આવે છે, બોટલ ભરાઈ ગઈ છે, તો પાણી નાખી દઉં. ઊંધો હાથ પડી ગયા. સાત વાગી ગયા, તો આપણે રિટર્નનું રનિંગ ચાલુ કરી દઈએ. સાતના તેર થાય, રનિંગ કમ્પ્લીટ. દાંતણ લઈ જઈએ. સાતના વીસ થઈ ગયા ના ઘરે આવી ગયો, દાંતણે થઈ ગયું. તો ધાબો પર જઈને પાણી પાઈ દઉં, પછી નાહી લઉં. તો આપણે હવે બધા ઝાડવાને પાણી આપી દઈએ. સાતના આડત્રીસ થઈ ગયા, આપણે બધા એમાં પાણી આપી દીધું, જોઈ શકો તમે. તો હવે નીચે જઈને નાહી લઉં. રૂમાલ અહીંયા તો નથી, નીચે જશે.
આઠ વાગી ગયા. અવર ખાઈ લીધો હતો, મગ થોડાક ખાઈ લઈએ. નવ તેવી થઈ ગઈ, તો આપણે ગ્રાઉન્ડે આવી ગયા છીએ. અહીંયા મસ્ત ઝાડવા નીચે છાંયે બેહીને વાંચવી. આર્યું ઝાડ. સાત ને પચીસ થઈ ગઈ, તો આપણે ખાઈ લીધું હતો, હુઈ જઈ.